HRK Intelligence ચેનલમાં આપનું સ્વાગત છે.
ટ્રાવેલ એન્ડ ટ્રાન્સપોર્ટેશન, મુસાફરી અને પરિવહન.
મુસાફરી કે પ્રવાસ દરમિયાન મિત્રો, પરિવાર અને સગા સંબંધીઓ વચ્ચે થતી વાતો. I'm taking a trip. હું એક સફર લઈ રહ્યો છું.
I'm going on vacation. હું વેકેશન પર જાઉં છું. I need a ticket. મારે ટિકિટ જોઈએ છે. How much is a plane ticket? પ્લેનની ticket કેટલાની છે?
What time is the flight? Flight કેટલા વાગ્યે છે?
I'm flying to Ahmedabad. હું અમદાવાદ જઈ રહ્યો છું. Where is the bus stand? Bus stand ક્યાં છે?
I'm taking the bus. હું બસ લઈ રહ્યો છું.
Can you give me directions? શું તમે મને દિશાઓ આપી શકશો? I need a taxi. મને ટેક્સીની જરૂર છે. Is there a hotel nearby? શું નજીકમાં કોઈ હોટેલ છે? I'm at the airport. હું એરપોર્ટ પર છું.
I'm renting a car. હું કાર ભાડે રાખું છું. I'm lost. હું ખોવાઈ ગયો છું. Can you help me find my hotel? શું તમે મને મારી હોટેલ શોધવામાં મદદ કરી શકશો?
Where's the nearest subway? સૌથી નજીકનો સબવે ક્યાં છે?
I'm going to the museum. હું મ્યુઝિયમમાં જાઉં છું. I love to travel. મને મુસાફરી કરવી ગમે છે. I'm a travel enthusiast. હું પ્રવાસનો શોખીન છું. જો તમને આ વિડિયો જોવાનું ગમ્યું હોય તો સબસ્ક્રાઇબ, શેર, કમેન્ટ અને લાઇક જરૂર કરજો. વિડિયો જોવા બદલ આપનો આભાર.